હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલ કુક વિથ નીલમમાં. આજે આપણે બનાવીશું એકદમ હેલ્ધી એવું શિયાળાનું વસાણું. પરફેક્ટ માપ સાથે બનાવીશું. એકના બદલે બે લાડવા ખાવાનું મન થઈ જાય એવા સરસ લાડવા બનાવીશું. તો જો તમને મારી રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો, જેથી મારી નવી રેસીપીના વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. લાડુ બનાવવા 2 વાડકી ઘઉંનો લોટ લીધો છે. તેમાં 1 વાડકી ઘઉંનો કરકરો લોટ લીધો છે અને 1 વાડકી ઘઉંનો ઝીણો લોટ લીધો છે. જે આપણે રોટલી કરીએ છીએ તે જ લોટ લીધો છે. આ બંને લોટ લેવાના હોય તો એકલા ઝીણા લોટનો પણ ઉપયોગ કરી શકાય. જે વાડકીથી લોટ લઈએ ને તે જ વાડકીથી 2.25 વાડકી ગોળ અને 2 વાડકી ગરમ કરેલું ઘી અને 1 વાડકી ગુંદર લેવાનો છે. તો હવે ડ્રાયફ્રૂટમાં 1 વાડકી બદામ, 1 વાડકી કોપરાનું છીણ લીધું છે. તો છીણને મેં અહીંયા સૂકી કાસલીના ટુકડા કરી લીધા હતા અને મિક્સરમાં ક્રશ કર્યું છે. તો આ છીણ વધારે ગુણકારી છે. અડધી વાડકી ખારેકના ટુકડા લેવાના, અડધી વાડકી કાજુ, અડધી વાડકી પિસ્તા અને 2 ચમચી ખસખસ અને 2 ચમચી મગજતરીના બી લીધા છે. તો ડ્રાયફ્રૂટનું પ્રમાણ વધારે કે ઓછું ટેસ્ટ પ્રમાણે લઈ શકાય છે. હવે અડધો કપ અહીંયા અખરોટ પણ મેં એડ કરી લીધી છે. બદામ, કાજુ અને પિસ્તા અખરોટને મિક્સર જારમાં ચાલુ બંધ કરીને અથવા તો પલ્સ ઉપર રાખીને તેનો આ રીતે દરદરો પાવડર કરી લેવાનો છે. અને ખારેકને મેં અહીંયા અલગથી પીસી લીધી છે, તો તેનો થોડો ઝીણો પાવડર કર્યો છે. અને મગજતરીના બી અને ખસખસને પણ અલગથી પીસી લીધા હતા, તેને પણ બીજા ડ્રાયફ્રૂટ કરતાં થોડોક ઝીણો પાવડર તૈયાર કર્યો છે. હવે એક પહોળી કઢાઈમાં ઘી ગરમ થાય, એક મોટો ચમચો ઘી એડ કરી લેવાનું. ઘી ગરમ થાય એટલે મીડિયમ આંચે ગુંદરને તળી લેવાનો. તેમાં ગુંદર થોડો થોડો એડ કરીને તળી લઈશું. તો ગુંદર તળાઈ જશે ને એટલે સરસ ફૂલી જશે. તો જરૂરિયાત પ્રમાણે ઘી એડ કરીને ગુંદરને તળી લેવાનો. તે જ રીતે આપણે બધો જ ગુંદરને તળી લઈશું. અને ગુંદર તળાઈ જાય, આ રીતે ફૂલી જાય એટલે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. તો પ્લેટ પહેલેથી જ આપણે મોટી લઈ લેવાની, જેથી અંદર આપણે બધી જ વસ્તુ એડ કરી શકાય. તો આ રીતે આપણે ગુંદરને કાઢી લઈશું અને તે પછી બીજો ગુંદર તળી લેવાનો. અને ગુંદર ઠંડો થઈ ગયા બાદ તેને વાડકીની મદદથી તેનો આ રીતે ભૂકો કરી લેવાનો. અને જો વધારે ઝીણો ભૂકો કરવો હોય ને તો તેને મિક્સરમાં પણ પીસી શકાય છે.
હવે એ જ કઢાઈમાં 4-5 ચમચી જેટલું ઘી એડ કરી લેવાનું. ઘી ગરમ થાય એટલે તેમાં ડ્રાયફ્રૂટ આપણે જે હમણાં દરદરા પીસીને રાખ્યા ને તે એડ કરી લઈશું અને તેને 4-5 મિનિટ સ્લો ટુ મીડિયમ આંચ ઉપર શેકી લેવાના. તો જ્યારે લાડવો ખાઈએ ને ત્યારે તેનો ક્રંચ સરસ લાગે છે, તેથી આપણે ડ્રાયફ્રૂટને શેકી લઈશું. તો આ રીતે શેકાઈ જાય એટલે તેને પણ આપણે પ્લેટમાં કાઢી લઈશું. અને હવે ફરીથી 2 ચમચી જેટલું ઘી એડ કરવાનું અને તેમાં ખારેકનો ભૂક્કો શેકી લઈશું. તો ભૂક્કાને શેકાતા બહુ ટાઈમ નહીં લાગે, 1-2 મિનિટમાં શેકાઈ જશે. તો તેને પણ આપણે સ્લો આંચ ઉપર શેકી લઈશું. બસ આ રીતે આપણે ભૂક્કાને ચેક કરી લેવાનો, શેકાઈ જાય એટલે તેને પણ આપણે પ્લેટમાં કાઢી લેવાનું. હવે કઢાઈમાં 3-4 ચમચી જેટલું ઘી એડ કરવાનું અને કોપરાનું છીણ એડ કરી લેવાનું. અને કોપરાનું છીણ જ્યારે શેકાશે ને ત્યારે બહુ સરસ સુગંધ આવશે. તો જો બજારનું છીણ તૈયાર હોય ને તો શેકવાની જરૂર નથી પડતી. 3-4 મિનિટ ધીમી આંચે કોપરાના છીણને શેકી લેવાનું. તો જો તમારે બજારનું છીણ એડ કરવું હોય તો એમનેમ જ એડ કરી લેવાનું. હવે તેમાં ખસખસ અને મગજતરીનો જે પાવડર કરીને રાખ્યો હતો ને તે એડ કરી લઈશું અને તેને 1 મિનિટ જેવું શેકાવા દઈશું. અને તેમાં 3 ચમચી જેવી દ્રાક્ષ એડ કરી લેવાની, એટલે દ્રાક્ષ થોડીક ગરમ થઈને ફૂલી જશે. અને દ્રાક્ષ એડ કરીને તરત જ ગેસની આંચ બંધ કરી લેવાની અને આ બધી જ વસ્તુને આપણે પ્લેટમાં કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો કે કેટલી બધી વસ્તુ અહીંયા પ્લેટમાં ભેગી થઈ ગઈ છે ને. હવે 2-3 ચમચી જેટલું ઘી રાખવાનું અને બધું જ ઘી આપણે કઢાઈમાં એડ કરી લઈશું. અને તેમાં આપણો પહેલાં ઘઉંનો કરકરો લોટ એડ કરવાનો. જે શીરો બનાવીએ છીએ ને તે જ લોટ મેં અહીંયા લીધો છે. 2 મિનિટ જેવો લોટને આપણે શેકીશું. થોડોક શેકાય ને પછી તેમાં ઝીણો લોટ એડ કરવાનો. બસ આ રીતે થોડોક શેકાય એટલે તેમાં ઝીણો લોટ એડ કરી લઈશું. નહીં તો શું થશે કે ઝીણો લોટ વધારે બળી જશે, વધારે શેકાઈ જશે, એટલે આપણે પછી એડ કર્યો છે. અને લોટને ધીમી આંચે સરસ શેકી લેવાનો. 10 મિનિટ જેવો સમય લાગશે લોટને શેકાતા. એનો કલર ચેન્જ થવા દેવાનો. બસ આ રીતે ચેન્જ થઈ જાય એટલે ગેસની આંચ બંધ કરી લેવાની. તમે જુઓ છો કે કેટલો સરસ લોટ શેકાઈ ગયો છે ને. તો હવે આપણે લોટને પણ પ્લેટમાં કાઢી લઈશું. જે બધું ડ્રાયફ્રૂટ્સ છે ને તેના ભેગું જ કાઢી લેવાનું.
અને બધું સારી રીતે મિક્સ કરી લઈશું જેથી ઠંડુ થઈ જાય. અને હવે જે ઘી બાકી રાખ્યું હતું ને 2-3 ચમચી તે એડ કરી લેવાનું અને તેમાં ગોળ એડ કરી લેવાનો. તો ગોળને મેં અહીંયા ઝીણો સમારીને લીધો છે, તેથી જલ્દી ઓગળી જશે. આપણે ગોળનો પાયો નથી કરવાનો, ફક્ત એને ઓગાળવાનો જ છે. બસ આ રીતે તેને ઓગાળી લેવાનો અને જેવો ગોળ ઓગળી જાય ને તરત જ ગેસની આંચ બંધ કરી લેવાની. તો બસ જો તમે જોઈ શકો છો કે ઓગળી ગયો છે એટલે ગેસની આંચ બંધ કરી લેવાની અને ગોળને પણ બધી સામગ્રી ભેગા એડ કરી લઈશું. તો એકલા ગોળના બદલે તમે ગોળ અને અડધી ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાનું. હવે તેમાં અડધી ચમચી ઇલાયચી પાવડર એડ કરીશું અને અડધી ચમચી જાયફળ પાવડર એડ કરવાનો, જેથી આપણને લાડુ પચવામાં હળવો રહે. 4 મોટી ચમચી જેટલી સૂંઠ એડ કરવાની. તો સૂંઠનો પાવડરનું પ્રમાણ વધારે કે ઓછું લઈ શકાય. અને 4 ચમચી ગંઠોડા પાવડર એડ કરવાનો અને બધું જ મિક્સ કરી લઈશું. તો સૂંઠ પાવડર અને ગંઠોડા પાવડરને શેકવાની જરૂર નથી પડતી, એટલે આપણે પાછળથી એડ કરવાનું. અને આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી લેવાની. તો આ લાડુ શિયાળામાં ખાવામાં આવે છે, બહુ ગુણકારી લાડુ છે. હાથ વડે અડાય એવું ઠંડુ થાય એટલે લાડુ વાળી લેવાના. એકદમ ઠંડુ થઈ જશે ને તો લાડવા વાળવામાં મુશ્કેલી પડશે, તેથી આપણે થોડુંક હસીકું હોય ત્યારે જ લાડુ વાળી લેવાના. તો આ રીતે હથેળી અને આંગળીની મદદથી દબાવીને ગોળ શેપમાં લાડવો તૈયાર કરી લેવાનો. બસ આ રીતે, અને પછી આ રીતે ગોળ કરી લેવાનું એટલે લાડવો સરસ તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો કે કેટલો સરસ લાડવો બની ગયો ને. તે જ રીતે અહીંયા મેં બધા જ લાડવા બનાવી દીધા છે. કેટલા સરસ લાડવા લાગે છે ને. તો એકદમ પરફેક્ટ માપથી આપણા લાડવા બનીને તૈયાર છે. તેને રોજ સવારે એક લાડવો ખાઈ લેવાનો. તો કેટલો પરફેક્ટ લાડવો બની ગયો છે ને. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.